Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું ખાંડ કે સાકરનો ઉપયોગ કર્યા વગર ઉપવાસ માટે એકદમ સોફ્ટ અને ટેસ્ટી sukhdi, જે ખાવામાં એટલી બધી પોચી બને છે કે બિલકુલ મોઢામાં મૂકતા જ ઓગળી જશે. એકદમ પરફેક્ટ આ sukhdi બની છે, જેને આપણે ચાસણીની ઝંઝટ વગર 10 જ મિનિટમાં ઘરમાં જ રહેલી સામગ્રીથી ચાર જ વસ્તુનો ઉપયોગ કરી બનાવી છે. તો ચલો એને કેવી રીતે બનાવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક કડાઈમાં આપણે 1 કપ જેટલા કાચા સિંગદાણા લેવાના છે અને એને મીડિયમ તાપે આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી 5થી 6 મિનિટ માટે શેકી લઈશું. સિંગદાણા શેકાઈ જાય એટલે આપણે એક દાણો લઈને એને છોલીને ચેક કરી જોવાનો છે. જો એનું છોતરું ઇઝીલી નીકળે, મતલબ કે દાણા સરસ શેકાઈ ગયા છે. તો હવે આ સિંગદાણાને આપણે એક અલગ ડીશમાં કાઢી લઈશું અને એને સરસ ઠંડા થાય પછી આપણે છોલી લેવાના છે. તો અહીંયા સિંગદાણાને મેં એકદમ સરસ ઠંડા થયા પછી છોલી લીધા હતા અને હવે આપણે એને એક નાના મિક્સર જારમાં ઉમેરી પલ્સ મોડ પર ક્રશ કરી લઈશું, જેથી બિલકુલ પણ એમાંથી તેલ છૂટું ના પડે. તો મિક્સરનું બટન ચાલુ બંધ ચાલુ બંધ કરી જો આ રીતના તમે પલ્સ મોડ પર એને પીસશો તો જ આ રીતનો એનો ડ્રાય પાવડર થશે. તો હવે આ પાવડરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આની અંદર આપણે અડધો કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું, જે બારીક છીણ આવે મેં એ જ લીધું છે. હવે એમાં આપણે 1/3 કપ એટલે કે 4.5થી 5 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરવાનો છે અને બધી જ વસ્તુને આપણે ચમચીથી સરસ મિક્સ કરી લઈશું. આમાં કોપરાનું છીણ અને મિલ્ક પાવડર ઉમેરવાથી સુખડીનો સ્વાદ પણ સરસ આવશે અને ખાસ તો મિલ્ક પાવડર જે છે એ સિંગદાણાનું તેલ એબ્ઝોર્બ કરી સુખડીને સરસ ડ્રાય બનાવશે. તો હવે ગેસ ઉપર આપણે એક કડાઈમાં અડધો કપ જેટલો ગોળ લેવાનો છે. અડધી ચમચી એમાં ઘી ઉમેરીશું. ઘી આનાથી વધારે ના ઉમેરવું, નહીં તો sukhdi એકદમ ઓઇલી બનશે, કારણ કે સિંગદાણાનું પણ પોતાનું તેલ હોય છે. તો સરસ ગોળને આપણે ઓગળવા દેવાનો છે. ત્યારબાદ ગોળ ઓગળી આ રીતના થોડા ઉપર બબલ્સ દેખાવા લાગે એટલે આપણે તરત જ ગેસની જે ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને જે આપણે પાવડર મિક્સ કરીને રાખ્યા હતા એ આમાં ઉમેરીને ફટાફટ ગોળ સાથે મિક્સ કરી લઈશું. ખાસ તમારે ગોળનો જે પાયો છે એ નથી થવા દેવાનો. જો ગોળ તમે વધારે પડતો આપણે જે ઉત્તરાયણની ચીક્કી બનાવીએ એ રીતનો ગોળ પાકવા દીધો તો પછી તમારી sukhdi જે છે એકદમ કડક બનશે. એટલે ગોળ ઓગળી આ રીતના થોડા બબલ્સ દેખાવા લાગે એટલે આપણે આ પાવડર ઉમેરી દેવાનો છે. તો સરસ રીતના આપણે ફટાફટ આ પ્રોસેસ કરીને સરસ એને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ મિશ્રણ મિક્સ થઈ ગયું છે અને જે ટ્રેમાં પાથરવાનું હોય એને પણ પહેલેથી મેં ઘીથી ગ્રીસ કરીને જ રાખી છે. તો એની અંદર આપણે આ મિશ્રણ એડ કરી એકદમ ઇક્વલી એને ફેલાવી દઈશું. તો અહીંયા ક્વોન્ટિટી ઓછી છે એટલે અડધી જ ટ્રેમાં હું આને ફેલાવીશ. જો તમે ગોળની જગ્યાએ ખાંડ કે સાકર લેશો તો ચાસણીની પણ ઝંઝટ આવી ચડશે અને ખાંડ શરીર માટે એમ પણ સારી નથી ગણાતી. તો આ રીતના દેશી ગોળ વાપરો તો હેલ્થ માટે પણ એ સારો ગણાશે. તો સરસ અડધી ટ્રેમાં મેં આને ફેલાવી દીધું છે. હવે ઉપર ગાર્નિશિંગ માટે આપણે થોડા બારીક સમારેલા પિસ્તા અને થોડી બારીક સમારેલી બદામ સ્પ્રિંકલ કરીશું.
હવે આપણે આને થોડું આ રીતના સ્પેચ્યુલાથી દબાવી દેવાનું છે, જેથી એ નીકળી ના જાય. અને હવે 10 મિનિટ માટે એને આપણે ઠંડી થવા દઈશું, જેથી એકદમ સરસ એ સેટ થઈ જાય. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે sukhdi આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે એને સ્ક્વેર શેપમાં કટ કરી લઈએ. આ sukhdi જો તમે ઉપવાસમાં 3 કે 4 ટુકડા ખાઈ લેશો તો આખો દિવસ તમને એનર્જી રહેશે, બિલકુલ પણ ભૂખ નહીં લાગે. અને ખાવામાં પણ એટલી ટેસ્ટી છે, એટલી સોફ્ટ છે કે એકવાર જો તમે ઉપવાસમાં બનાવીને ખાશો તો વગર ઉપવાસે પણ આ sukhdi તમે બનાવતા થઈ જશો. એકવાર બનાવીને વધારે ક્વોન્ટિટીમાં જો બનાવો તો એકવાર બનાવી અઠવાડિયા સુધી આ sukhdi તમે સ્ટોર કરી શકો છો, બિલકુલ પણ એ ખરાબ નથી થતી. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ પીસ પડ્યા છે અહીંયા. કોઈપણ જાતનો આપણે આમાં રાજગરાનો, શિંગોડાનો કે ફરાળી લોટનો પણ ઉપયોગ નથી કર્યો, તો પણ એકદમ પરફેક્ટ બની છે. તો હવે આ સુખડીને આપણે સર્વ કરી લઈએ. તમે પણ ઉપવાસમાં આ સુખડીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. દાંત વગરના વડીલો પણ ખાઈ શકે એવી પોચી આ sukhdi બની છે. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.